અરે ઇન્દ્ર, તારી પટરાણી અમને સોંપી દે અને યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
અરે પાપી નરાધમ, એ તો પણ કદાપી નહીં બને.
અરે પણ તો યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
તૈયાર થા.
અમારી પટરાણી બનવા માટે તૈયાર થઈ જા.
એ તો કોઈ કાલે નહીં થાય.
પટરાણી તો હું કદાચ બી નહીં બનું.
અરે તારે અમારી પટરાણી તો બનવું જ.
નથી બનવું.
બચાવ! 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 બચાવ!
હાલો હાલો.
બચાવો, બચાવો ભોળાનાથ, બચાવો. આ દુષ્ટને તમે વચન આપી અને ખોટું કર્યું છે. તે તો અમારી પટરાણી પણ લૂંટી ગયા, તો એનો કંઈક માર્ગ બતાવો.
અરે દેવો, તમે અહીંથી જાઓ, હું એનો કંઈક ઉપાય કરું છું.
અરે બહુ સારું.
અરે દુષ્ટ રાક્ષસ, તમે મારા પાસે છેતરીને વરદાન લઈ ગયા છો. માનવ દાનવ બધા ઉપર તમે હેરાન કરી રહ્યા છો. તો અત્યારે મેરુ પર્વત ઉપર આજે શક્તિમાં જમણા પગ ઉપર તપ કરી રહ્યા છે, તો એમને અહીંયા મોકલો તો જ એમનું મૃત્યુ નક્કી જ છે. તો લાવ અત્યારે હું નારદને યાદ કરું.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. ઓમ નારાયણ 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 નારાયણ. અરે પ્રભુ, મને બોલાવવાનું કારણ?
અરે નારદ મુનિ, તમને બોલાવવાનું કારણ એટલું જ કે ચંડમુંડ નામના રાક્ષસ માનવ ઉપર હેરાન કરી રહ્યા છે. તો તમારે મેરુ પર્વત ઉપર રાજ્ય શક્તિમાં જમણા પગ ઉપર તપ કરી રહ્યા છે, તો તમે અહીંયા ચંડમુંડ નામના રાક્ષસને લઈ જાઓ તો જ આજે શક્તિ માના હાથે જ એનું મોત નક્કી છે. તો તમે અહીંયા લઈને જાઓ.
જેવી તમારી આજ્ઞા પ્રભુ. લાય, અત્યારે પ્રભુએ કીધું છે ચંડમુંડના રાક્ષસો હેરાન કરી રહ્યા છે, તો મેરુ પર્વત ઉપર લઈ જવું એટલે એની જરૂર એનો અહીંયા વધ થશે. નારાયણ નારાયણ. અરે ચંડમુંડના રાક્ષસો, હાલો મારી સાથે મેરુ પર્વત ઉપર, હું આના કરતા પણ સારી સુંદરી દેખાડું.
અરે ત્યાં પણ સારી સુંદરી નહીં હોય તો?
અરે હાલો મારી સાથે, આના પણ કરતા સારી સુંદરી દેખાડું.
ચાલ, તું આગળ ચાલ અને અમે તારી પાછળ પાછળ આવીશું.
નારાયણ.
નારાયણ.
હુકમ
ઓલા મેરુ પર્વત ઉપર તારી સુંદરી દેખાય.
અરે ત્યાં તો અમને કોઈ નથી દેખાતું.
તો દેખાય.
ચાલ તું જા, હવે અમે જોઈ લઈશું. હું કોણ? હું ચાલ.
અને
અરે અમારી પટરાણી બનવા માટે તૈયાર થઈ.
અરે બાળકો, આ તમે શું બોલી રહ્યા છો? તમે મારી તપસ્યા ભંગ કરી, આનું પરિણામ બહુ સારું નહીં આવે. તમે જાણતા નથી કે તમે કેવડું મોટું પાપ કર્યું છે. આના માટે તો તમને મૃત્યુદંડ પણ થઈ શકે છે.
અરે ભલે અમને મૃત્યુદંડ થાય, પણ તને તો અમારી પટરાણી અમે બનાવીને જ રહીશું.
અરે પણ તમે મારા બાળકો છો એટલે હું તમને મારતી નથી. જાઓ અહીંથી, ચાલતા થઈ જાઓ.
અમારે જવાનું થતું નથી, જાશું તો તને અમારી સાથે લઈને જ જઈશું.
અરે તમે શું કરી રહ્યા છો? સાત સાત યાદ્ય શક્તિને તમારી પટરાણી બનાવવા માંગો છો?
હા, અમે તને અમારી પટરાણી બનાવવા માંગીએ છીએ.
અરે આ તમે શું બોલી રહ્યા છો એનું કંઈ ભાન છે કે નહીં?
અરે અમે તો અમારી ભાનમાં જ છીએ.
આ શું અધર્મ કામ કરી રહ્યા છો? આની સજા તો તમારે જરૂર ભોગવવી પડશે.
અરે અમારી પટરાણી બની જા, સજા ભલે જે મળવી હોય એ મળે.
અરે હું મહાદ્ય શક્તિ બાળીને ભસ્મભૂત કરી દઈશ.
અરે તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા, તૈયાર થઈ જા.
તૈયાર થઈ જા.
અને
અરે પ્રભુ, આ શું અનર્થ થઈ ગયું? તમે મારા રસ્તામાં આવીને મને પાપમાં નાખવા માંગો છો?
અરે દેવી, તમે ક્રોધિત હતા, પૃથ્વી તમારો ભાર ઝીલી ન શકે. તમે ચંડમુંડ નામના રાક્ષસને માર્યા એટલે તમારું નામ આજથી માં ચામુંડા પડશે. તમે પાંચાળની ધરતી ઉપર જાઓ, ચપટી એક ધૂળ લઈને ડુંગર બનાવો અને માડી તમારા અહીંયા બેસણા કરો. દુખિયા તમારા પારે આવે એના તમે દુઃખ મટાડજો.
અરે પ્રભુ.